નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ તો કપાસના ભાવ વિશે વિગતવાર ચર્ચા વિચારણા કરવાની છે, જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો મને સતત કોમેન્ટ કરીને પૂછી રહ્યા હતા કે આ વર્ષે કપાસના ભાવ ઊંચામાં ઊંચા કેટલા સુધી જાય તેમ છે, અથવા તો શું આ વર્ષે કપાસના ભાવ 2000 સુધી જશે કે કેમ, તો તેની વાત કરવાની છે. અને કપાસ બજારના તમામ જરૂરી પેરામીટરો અને દેશ વિદેશના આયાત નિકાસના આંકડાઓને આધારે અને ભારતીય રૂની માંગ અને પુરવઠાની સ્થિતિના આધારે હોળી પછી અથવા તો માર્ચ મહિના પછી કપાસના ભાવ કેવા જોવા મળી શકે છે અથવા તો આગળ જતાં હવે વધશે કે ઘટશે તેમ કપાસના ભાવ વિશે સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, સૌ પ્રથમ અત્યારે કપાસ બજારની કેવી પરિસ્થિતિ છે તેના વિશે ટૂંકમાં માહિતી આપી દઉં. તો મિત્રો, અત્યારે 75% કપાસ બજારમાં આવી ગયો છે અને ન્યૂયોર્ક વાયદામાં પણ તેજી આવતા કપાસના ભાવ જે 1300-1400 રૂપિયાની આસપાસ હતા તે વધીને 1600-1650 સુધી પહોંચી ગયા છે, જેના કારણે ખેડૂતોની પકડ મજબૂત બની છે અને વિદેશોમાંથી પણ ભારતીય રૂની ડિમાન્ડ વધતા કપાસ બજારમાં તેજીનો કરંટ યથાવત રહે તેવું લાગી રહ્યું છે. અને વેપારીઓના જણાવ્યા પ્રમાણે બજારમાં કપાસની આવકો સાવ ઘટી ગઈ હોવાથી હવે કપાસના ભાવમાં ઘટાડો આવે તેવા ચાન્સ ઓછા દેખાઈ રહ્યા છે, જે કપાસના દરેક ખેડૂતો માટે એક સારી બાબત કહેવાય. અને મિત્રો, વિદેશોમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે તેના વિશે વાત કરીએ તો આ અઠવાડિયે અમેરિકા દેશના કપાસ બજારને લઈને બે મહત્ત્વના રિપોર્ટ આવવાના છે, જેમાં નિકાસના ડેટા અને અમેરિકન સંસ્થા યુએસડીએના ડેટા પણ આવવાના છે. મિત્રો, આ બંને રિપોર્ટ કપાસના ભાવ આગળ જતાં કેવા રહેશે તે અંગે ખૂબ જ અગત્યનો રોલ ભજવવાના છે. જો રિપોર્ટ તેજી તરફી આવશે તો કપાસના ભાવમાં હજુ પણ સુધારો આવે તેવી શક્યતા ગણી શકાય. અને હવે મિત્રો, આ વર્ષે કપાસના ભાવ ઊંચામાં ઊંચા કેટલા સુધી જઈ શકે તેમ છે, શું આ વર્ષે 2000 સુધીના ભાવ થશે કે નહીં તેની વાત કરીએ તો મિત્રો, જે પ્રમાણે કપાસની માંગ વધી છે તેને જોતા કપાસના ભાવમાં સુધારો યથાવત રહે તેવું લાગી રહ્યું છે. ગત વર્ષની તુલનાએ આ વર્ષે ભારતીય રૂની નિકાસ 20 લાખ ગાંસડીથી પણ વધુ થાય તેવો અંદાજ છે.
અને નિકાસ વધવાની સામે હવે ખેડૂતો પાસે પણ માત્ર 25% કપાસ જ બચ્યો છે, જેથી ડિમાન્ડ વધવાની સામે સપ્લાય ઘટવાથી કપાસના ભાવમાં હજુ પણ તેજી આવે તેવી શક્યતા છે. અને અમેરિકા દેશના રૂના ભાવ કરતાં ભારતીય રૂ આ વર્ષે સસ્તું હોવાથી ભારતીય રૂની માંગ વધારે છે અને ન્યૂયોર્ક વાયદામાં પણ સતત તેજીનો દોર યથાવત છે, જેથી તમામ સેન્ટીમીટરોને જોતા કપાસમાં મંદી થવાની સામે તેજી થવાના ચાન્સ વધારે છે. જેથી જો કોઈ સરકારી કારણો ન નડે તો આ વર્ષે કપાસના ભાવ 1800, 1900 કે તેનાથી પણ વધારે 2000 સુધી પણ જોવા મળી શકે છે. જેથી ગુજરાતના દરેક ખેડૂતો આ વર્ષે વેચવામાં ઉતાવળ ન કરતા કપાસના ભાવ આ વર્ષે સારા મળે તેવી શક્યતા વધારે છે. અને મિત્રો, હોળી પછી કપાસના ભાવ કેવા જોવા મળી શકે છે તેના ફાઇનલ આંકડાઓ તમને આપું તો મિત્રો, આ વર્ષે હોળી 25 માર્ચે છે, તો 25 માર્ચ પછી એટલે કે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં કપાસના ભાવ કેવા જોવા મળશે તેની વાત કરું તો મિત્રો, જે પ્રમાણે અત્યારે કપાસ બજારમાં વેપારો થઈ રહ્યા છે તેને જોતા માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં કપાસના ભાવ 1650થી 1700ની આસપાસ જોવા મળે તેવી ધારણા છે. અને નિષ્ણાંતોના મતે કપાસમાં જો મંદી આવશે તો માત્ર એક ડગલું આગળ વધશે અને જો તેજી આવશે તો કૂદકા મારીને આગળ આવશે તેવી શક્યતા છે. એટલે કે જો ભાવ ઘટે તો થોડો ઘણો ભાવ ઘટી શકે, પણ જો તેજી આવશે તો કપાસના ભાવમાં મોટો ઉછાળો આવે તેવી શક્યતા ગણી શકાય. અને મિત્રો, કપાસનો સારો ભાવ લેવા માટે ખેડૂતોએ હજુ કેટલો સમય રાહ જોવી પડશે અથવા તો કેટલા સમય પછી 1800 1900 સુધીના ભાવ જોવા મળી શકે છે તેની વાત કરું તો મિત્રો, જે પ્રમાણે અત્યારે કપાસની માંગ છે તેવી ને તેવી ડિમાન્ડ રહેશે તો હવે એકાદ મહિનામાં કપાસના ભાવમાં સારા ઉછાળાની ધારણા છે. જેથી જે જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે તે દરેક ખેડૂતો વેચવામાં ખોટી ઉતાવળ ન કરે તેવી વિનંતી છે. મિત્રો, કપાસના ભાવનું ચિત્ર ખૂબ જ સારું છે, જેથી કોઈ વેપારીની જાળમાં ફસાતા નહીં. કપાસમાં કોઈ રાતોરાત મોટો ભાવ ઘટાડો આવે તેવી શક્યતા નથી અને જે પ્રમાણે મને લાગે છે તે મુજબ આ વર્ષે ફરીવાર કપાસના ભાવ એક સારા એવા લેવલે જોવા મળે તેવી શક્યતા છે. જેથી વેચવામાં થોડી ધીરજ રાખજો અને કપાસ બજારને બરાબર રીતે સમજવાની કોશિશ કરજો. અને હું પણ તમને શનિ રવિમાં વિવિધ પાકોના ભાવ વિશે આવીને આવી માહિતી આપતો રહીશ, જેથી આપણી આ ખેડૂત ચેનલમાં જોડાવાનું બાકી હોય તો જોડાઈ જજો. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.